ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ ફરી એક વખત યમદૂત બની હોવાનું સામે આવ્યું છે. શાળાએ બાઇક પર જતા વિદ્યાર્થીને સિટી બસના ચાલકે અડફેટે લીધો હતો, જેથી ઘટનામાં માસૂમ વિદ્યાર્થીનું કરુણ મોત નીપજ્યું હતું. એકસો વીસ ફૂટ બમરોલી રોડ પર અકસ્માત સર્જાયો હતો, જ્યારે સવારે સાડા છ કલાકે શાળાએ જતા અકસ્માત સર્જાયો હતો. મૃતક વિદ્યાર્થીનું નામ ગૌરવ રાજેશ બારડોલિયા હોવાનું સામે આવ્યું છે. મૃતક અઠવાલાઇન્સ ખાતે આવેલી આર એસ એમ પુનાવાલા સાર્વજનિક શાળામાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો.
બસ.
આપનું નામ?
મારું નામ સુનિલભાઈ મોરાવાલા છે.
શું ઘટના બની હતી અને ક્યારે?
ઘટનામાં એવું છે કે સવારે મારો મિત્રનો છોકરો સ્કૂલે જઈ રહ્યો હતો, ત્યાં સિટી બસ ચાલકે એને અડફેટમાં લઈને એનું મોત નીપજ્યું છે.
ક્યારે ઘટના બની હતી અને પરિવારમાં કોણ?
અત્યારે ઘટના સવારે સાત વાગે બનેલી છે. પરિવારનો એકનો એક પુત્ર હતો, તેનું મોત નીપજ્યું છે.
અકસ્માત બાદ લોકોએ સિટી બસના ચાલકને પકડી પાડી પોલીસના હવાલે કર્યો હતો. સુરતમાં બેફામ દોડતી પાલિકા સંચાલિત સિટી બસના ચાલકો હજી સુધરવાનું નામ લેતા નથી. ભાજપ શાસકો દ્વારા બનાવવામાં આવેલા કડક નિયમો માત્ર કાગળ સીમિત હોવાનું સામે આવ્યું છે. નિયમોની એસી તેસી કરતા બસ ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી ક્યારે, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.